ઓરતાની ઓળખાણ રાખી શિકોતરમાં.
અરે
નેચરલ આજે ભરાય આપડે.
નિહાર આપણા હરા દસે પ્રાર્થના બોલાવી અને પછી હરા 11 વાગે ચાલુ થઈ જાય ભણવાનું.
હા.
અને કાર્તિક, તું સાહેબે કીધું પેલી અંગ્રેજીની ચોપડી લાવ્યો?
ના, હું તો બે ચોપડટ લઈને આવું.
અરે હું તો અંગ્રેજી ચોપડી લાવ્યો ને તું અંગ્રેજી નહીં લાવ, સાહેબ બોલશી.
ના, તું મને ભાઈ જોવરા જ એટલે એને જોશે.
હવે તો તાર મને બતાવવાનું થોડું.
ચાલ.
અને બપોરે તાર પેટ બદલી જાય કે તું તો ગયા જતું એ પાછું.
તાન
લેસન લાયા
કશું નહીં કર્યું મેં તો લેસન બેસન.
સાહેબ માં?
અને આ તો હા, તું તો વાંચા નહીં, આ તો છોડ ને દે, બોનું બનાવીને જતું રહે એવું આ તું.
હા,
અરે ચાલુ ઠેલો લઈ આલું રમણ તો કોઈ ઠેલો જ નહીં લઈ આલતું.
ના, મારા બાપો તો નવો નવો લઈ આલી ઠેલો.
આ મને તો જો કે હાથમાં લઈને આવવાનું હોય.
હા, અમારે હાથમાં લઈને આવવાનું હોય.
તાન
થોડો ફાટે ને તો એમાં બાપો તો નવો જ લઈ આલી ફટ દઈ.
તમારે નવ લાગે ને?
આમાં ચપ્પલ ને બધું લુગડાન.
હા, મારે તો જોજે બધા તૂટી ગયેલો પહેરવાનો હોય.
સૂર્ય જો ચંપલ લઈ આવ્યું 30-30 રૂપિયા, આમાં તો 120 20 ના ચંપલ.
તાન અમારે તો યાર કોઈ લઈ આલતું નહીં ઘેર.
અમારે તો હમણાં થોડા ફાટે ને તો પૈસા નવા જ લઈ દે.
હમ
હા
બે દાડા ના થાય ફટ દે નવા લઈ દે.
હમ અને તમે જોજો નવા નવા રૂગડા પહેરવાનો, અમારે તો
તાન
હા,
તાન શું મસ્ત હું
ફાટી ગયેલો ને બધો પહેરવાનો હોય.
પણ તાર બાપાને આવડતું નહીં. તું ભણકી ના કરતી, ખાલી ખોટું જ્ઞાન ના બપોરે નહીં જતું કે.
મને યાર
મારે તો નહીં ભણવું જોઈએ.
મને યાર આવી જાય ને કેટલી વાર છે
આ આઈ યાર યાર દેખાય ને.
હા, આખી નહીં ને.
મમ્મી દેખાય લે આવી જાય.
તાન
હા રે જી.
મારે તો ચપ્પલમાં કોટાઈ ઉડા પે ગઈ.
હા,
તાન એવા તો ડાયરા કમિંગ સર.
યસ સર, આવો.
હા
તમે સર
હા સર.
બોલ.
ચપ્પલ બેન કાઢો આપડે તો અંદર ના ગલાય.
તો બાય કાઢો.
અભી
બંધ છે. ઉભો રહેજો. છોકરો બધા આવી ગયા?
હા
હાજરી પૂરું છું, બરોબર?
હા.
Kartik,
Yes sir.
Ashwin, Rohit,
Yes sir.
Yes sir.
Arjun,
સાહેબ એ તો ઘેર પતંગ સગાવા.
Hardik,
સાહેબ
એ સાહેબ નહીં આયા.
લાલો,
સાહેબ ખેતરમાં ગયો રે તો
ચમન,
બેગન ચાલી આવજો સાહેબ.
વિશાલ.
એ ધો લેજો
ચલો હવે એક કવિતા બોલાડો.
સાહેબ.
અશ્વિન ઉભો થા, ઉભો થા જલ્દી.
હું થઉં સાહેબ.
કાર્તિક ચોપડી લાય, ગણિતની જેની હોય ને જેને હોય, વિજ્ઞાનની હે ને.
લે સાહેબ, વિજ્ઞાન નહીં. ઓવા
સાહેબ બતાવો
હા, પેપરમાં કેટલા માર્ક્સ આયા
કે પેપરમાં
વિજ્ઞાનના?
79.
79 જ આયા?
હા
તું કરતો તો તને આટલી વાર ઘેર
સાહેબ, એક જ બાકી ઓછો.
એક જ ઓછો.
સાહેબ
તારે કેટલા માર્ક્સ આયા? ઉભો થા.
હા,
કેટલા માર્ક્સ આયા તારા વિજ્ઞાનમાં?
માં તો 60 આયા
અને અક્ષર ચાન સુધારવાના આવે તારે કહેજે મને.
સાહેબ. અક્ષર તો ગાસી.
ચાન સુધારજી.
સાહેબ,
કાર્તિક ઉભો થા, તું ચમ બે રહ્યો? બધા ઉભા થઈ જાય, તું બે રહ્યો, ખબર નહીં પડતી તને?
સાહેબ, પક્કું લખવા દે એટલે બધાને આવે.
ફકરો લખવા નહીં આલું, પેલા તને વાંચાવું ચિયો હોશિયાર છે જોવું પડશે મારે. ક્રોસ રચના અને ક્રોસ લે, અરે વાંચી બતાવ.
કોષ શરીર શરીરના રચનાત્મક એકમ અને ક્રિયાત્મક એકમને કોષ કહે છે.
જલ્દી બતાય બતાય ફટોફટ.
પ્રાણી કોષ, પહેલો પ્રાણી કોષ અને બીજો વનસ્પતિ કોષ. સાહેબ, લે પટી ગયું.
પટી ગયું?
હા.
લાવો. અશ્વિન,
હા.
હા
તાર કેટલા માર્ક્સ આવ્યા હતા? તાર માર્ક્સ કેટલા હતા? કેટલા માર્ક્સ આવ્યા હતા? બોલ જલ્દી.
70.
70 આવ્યા હતા? તો એક ના જલ્દી ઓય જા ફટોફટ. આનો કહેવાય?
રચના.
આની રચના આપણ મનુષ્યની રચના તને દોરતા આવડે ભાઈ?
મનુષ્યની. હા.
આવડે ને?
હા.
હા, ઉભો રહે તને. આની રચના
આની વનસ્પતિ કોષ.
તને આવડે ભાવ?
ઓવા.
હા, બરોબર.
સાહેબ, એને તો ઓછું આવે.
નહીં આવડતું?
ના સાહેબ, એને તો ઓછું ફાવે.
ઓછું ભાવ?
તાન એટલે ઘેર તૈયાર બૈયાર કરતો નહીં એટલે હું આવડે.
આ કાર્તિક કે ચમ એકલો એકલો ઉભો રહ્યો?
તન સાહેબ હું કરું?
સાહેબ,
હા, ઉભો રે તને.
સાહેબ, ઇન તો કશું સાહેબ આવતું
પૂછવા કોકી નહીં
હા, એને કોક બતાવી દઈએ હાલ જ હાલ જ.
નહીં અને માર્ક્સે હારા આયા નહીં ઇન તો.
વાંચો એ તો
કેટલા માર્ક્સ આયા?
10.
સાહેબ 10 જ.
10 જ આયા?
તાન
તાર સાહેબ.
તાર પપ્પા ફોન કરવો પડશે પેલા.
સાહેબ ઘેર રખડા કઈ કરતો નહીં.
હલો, હા, સગન મગન ના પપ્પા બોલે?
હલો. ઓવા.
હા, તો આજ એ છોકરાને મોકલું, અશ્વિનને મોકલું, તે તમે બોલાવવા આવશે, બરોબર? તમે આવજો, તમારો છોકરો કશું 10 માર્ક્સ જ આયા ખાલી.
હારું.
હા
સાહેબ, બેહીએ તણામાં
બે એ સાહેબ વાળો તું ચાલે.
બે, હા બેજો, તું આય
કાર્તિક બોલાવ સાહેબ.
ઓ સાહેબ.
મને તો વાંચવા દે મને.
લે.
મને વચવા દે ઇન જેવું છોકરું નહીં.
ફળન એટલે શું?
સાહેબ, ગધેડાનું પેલું એ રહ્યું.
એટલે અલા ફળન એટલે શું?
સાહેબ, ગધેડાનું પૂંછડું.
અલા ગધેડા બુજુર્ગ ના થાય એટલે ખબર પડતી જમ નહીં.
સાહેબ, મને તો કશું આવડતું જ નહીં આમાં તો.
ફળન એટલે શું?
સાહેબ, ખબર જ નહીં ફલન એટલે.
ખેતી ઓરજારું. લે બોલ, અમુ વાંચી બતા હેડ ફટોફટ, દૂરથી બોલ ફટોફટ હેડ.
સાહેબ, એક જતો ખેતી કરવાનો, એક લાકડો લેવા જતો ને એવું બધું લખ્યું સાહેબ.
અલે એવું નહીં રે, આમાં અવરું અવરું બોલ્યું તું યાર, સાચું બોલા રાસ પેલા તું ફટોફટ.
સાહેબ, મને તો આવડતું નહીં પણ આ બધું વખત જ
અરે સમો લસ્યું તો હું તું વાંચું જલ્દી, તું વાંચી બતાવ પપ્પાને.
હું લખ્યું તમે બતાવજો.
હા, વાંચી બતાવું. સારા ઉત્પાદન માટે બીજા રોપવા માટે અગત્યના ટુકડા કરવા આવશ્યક આ વિવિધ ઓજારો. અમારી વાંચી બતાવ ફટોફટ.
અરે
આ રહ્યું.
મેં એક ખેતરમાં ઉગેલા સ્ટાર પાકને જોવા જ્યાં સાહેબ, આ તો મને તો કોઈ ઉજ જ નહીં પડતી. આ તો તમે શીખવાડી એટલું જ આવડી.
ચમ એટલું જ આવડ્યું?
નહીં આવડતું મારે તો, નહીં ભણવું ચોય.
ચમ નહીં ભણવું?
નહીં ભણવું મારે તો.
અરે ભણ્યા વગર કોઈ નહીં ભણે તો કોક ભારે.
પણ નહીં ભણવું સાહેબ મારે.
અલ્યા ભણે તો કોક આવડશે કે એમને તો કશું તને આવડશે નહીં. તાર પપ્પા ફોન કરે, તાર પપ્પા આવતા હશે મને એવું લાગે.
મારે તો શેતન જવાનું.
તાર પપ્પાને ફોન કરવા દે ફેર.
કોકને મોકલો ઘેર બોલાવા જોઈ.
અશ્વિન કાર્તિક ક્યાં? આજ તો તારે મારવો પડશે.
હા ચમ સાહેબ?
રોહિત્યા ઉભો થા.
સાહેબ મારા
મારો સાહેબ.
રોહિત્યા મારો જોડા મારો
ઓહો, આવડ
સાહેબ અરે
મારો જ મારવાનો જ છે ને, જલ્દી મારે માર જ કરવાનો. બેસ કોને તો બેસ તું જલ્દી.
સાહેબ ભણતો નહીં, રખડ રખડ કરો.
સાહેબ રોવા.
હું રો રો તમે એવું કઈ બેસી રહ્યા હો?
હું ભણું છું સાહેબ.
હા ભણ જલ્દી ભણ. તું ઉભો થા. અમે ઇંગ્લિશની ચોપડી કાઢી જ છે, કાઢી જ ઉભો થઈ જા તું. લે બોલ બોલ, અમુ મારું લસ્યું બોલ બોલ.
શું બોલું? વારી વારી ના સમાચાર,
હા બોલ જલ્દી બોલ.
વારી વારી ના સમાચાર, મીઠી પૂરી ખાવાની મજા.
અલે બોલવા રાખ જલ્દી. બે જા તું ઉભો થા.
હું સાહેબ 10
બે પંચાયત ના થોય, બે પંચા 10 ના થોય, બે પંચા 10 થોય.
10 થાય
હાલ નહીં કે.
12 પંચા 12 સંગ
60 79
નવે નવે.
42.
અરે 42 ના થોય યાર.
તાર સાહેબ આવે
આની ચોપડી લઈને બેહ્યો તું.
ગણિતની.
પીરિયડ ચાલે તારે?
ચાલો ચાલો સાહેબ.
વિજ્ઞાનનો પીરિયડ ચાલે તો ચોપડી ચમ નહીં લાવ્યો વિજ્ઞાનની?
સાહેબ મેં દઉં તારા તો આપણે નેરા સાહેબ ભૂલી
વિજ્ઞાનની ચોપડી ચમ નહીં લાવ્યો બોલ?
ઉંદર ખાઈ જાઓ સાહેબ.
વિજ્ઞાનની ચોપડી ચમ નહીં લાવ્યો?
સાહેબ આગળ આખો
વિજ્ઞાનની ચોપડી ચમ નહીં લાવ્યો?
સાહેબ કાલ લેતા હે ભાઈ.
કાલ લેતા આય ને?
હા હા હા
હા કાલ લઈ લાવ તો આવો હો. બે જા. સાકર મકર ના પપ્પા આવું ફોન કરવો પડશે.
હા, એટલે મને તો પેટમાં દુખાય. સાહેબને કે ઓવો ઓવો ઓવો.
સાહેબને કહું કે તમે પેટમાં દુખાય? સાહેબને તાર પપ્પા કહી દેજે કહું કે આમાં સાહેબે બરાબરનું માર્યો ને તો મને પેટમાં દુખાય.
હા હા હા, સાહેબને કહેજે
હં સાહેબ, મને પેટમાં દુખાય, પેટમાં દુખાય એટલે રોવે લે.
તાર
એમાં રોવા ના આવે લે.
પેટમાં દુખાઈ ગયા જબરું.
હા સાહેબ, મને પેટમાં દુખાય.
સાહેબને કે તું.
જા પપ્પા બોલી ફટોફટ જા જલ્દી. એ પપ્પા બોલી છે પેલા, પછી ના મોકલ લે ઘેર જા.
હું એમ પપ્પા હોય.
તું પપ્પા બોલી છે? એ પપ્પા ઘેર જ હોય લે અત્યારે.
અરે ખેતરમાં જાય છે એમ પપ્પા તો.
એ પપ્પા ઘેર જ હોય. તું બધા તું બધા પેટમાં દુખાયા હતા ને
હું
ઓવો.
તું ઘેર જા.
જતા હતા.
તું ઘેર જતો. તું એને પપ્પા બોલી આય.
આદમી જતો.
એટલે ઘેર જયો રમો એવું કરાય ખબર પડે. જા
હા, આજ તો ઘેર
હા, જવું.
એ પપ્પા બોલી આય.
જઈને ભાઈ બોર ને બોર ખાવા જવું.
એ હા, એમ ચેડી ચેડી જવું સાહેબ.
આજ તો મજા છે. સાહેબ ગાડી મેલે ને તે સારું કર્યું. આમ તો રોજ આવું કરીને જતું રહેવું બોર ને બોર ખાવા, તો ભણવું નહીં મારતો. આમ મને તો જા દેવાય બે એવું સાહેબ ઘેર જવું હતી જતી આય પપ્પાને બોલાવા. મને તો એકન બોર ખાવા દેજો એકનથી.
હા, આજ તો મજા જયું. સાહેબે ગાડી મેલે ને ત્યાં તો રોજ આવતું રહેવું. એટલા કરીને કોને નોકરી આપવાની હે? ભણી ભણવા ના હોય, શેતી જ કરવાનું આપણે તો. આખો દાડો બંધ કરવાનું, ચોપડો બગાડવાનો વગર મફતનો. મને તો જવા દે ચોક બે હોય કણ.
રોહિત ઊભો થા.
હા સાહેબ.
એટલે કાર્તિક જોઈએ કઈ રહ્યું તો જોવો જોઈએ પેલા હેડ જે બરોબર જોઈ નાય.
હા, હું જોઈને આવો સાહેબ.
હા જોતા.
સાથે રસ્તો જ નહીં સાહેબ. ગમે તે ખેતરના ખેતર જતો રહું.
એવું બધું તારા પપ્પા હારા હે નહીં, તારા હોશિયાર તું હો ભાઈ.
તારમાં તો બધું લઈ આલી, હું લખવાનું કરું સાહેબ લેસન બેસન.
હા લેસન બેસન કર, બેહી નહીં રહેવાનું. એ તો ગમે તે કરે, આપણે કોકનાવાદી નહીં ચડવાનું, બરોબર? આપણે ચાલુ જ રાખવાનું ભણવાનું. હોશિયાર વિદ્યાર્થીને કહેવું ના પડે.
સાહેબ, હું લેસન કરું તાન.
હા લેસન કર.
સાહેબ.
રોહિત તું આવી ગયો?
ઓ સાહેબ, એ તો ઘેર હજી પહોંચ્યો જ નહીં.
ક્યાં નહીં રે?
ના.
તો જોતા
સાહેબ, મને ખબર નહીં.
પૂછ્યું નતું કોઈના પૂછવું તું કે?
એમ પપ્પા પૂછ્યું એ તો કે ઘેર નહીં આવ્યો.
એ પપ્પા બોલી કે પપ્પા બોલાવ્યું જા.
હા, તમે બેની શેર પરવાની તે હું મારા પપ્પા બોલ આ કે એમ પપ્પા બોલાતા હું ખાતા આવું બેની શેર પર એટલે.
હા બે કોમ થાય. હા જતા હેડ જલ્દી જા.
હા હા, હું જઈને.
આ એક તો છોકરા મારા ના કોમ બોમ કમા કરાવતા નહીં, રૂટ બૂટ જોરદાર ફાટ્યું, એવું કરવાનું મારતો બે હારે બે હારે મારા દિવસ જતો નહીં. હા, એક તો તાપ એવો લાગે ને જોરદાર, તો કોમ બોમ કરાવું નહીં અને બસ બાપને છે તમે મેકલી દેવ.
હું કે એમ પપ્પા કે આવું, હું કે એનો નેહામાં જ આવતો નહીં, એની પપ્પા મને ઘેર હોતા નહીં, ખેતરમાં જતા રહ્યું અને એ તો કશું કોમે કરતો નહીં. કાર્તિકેયનું પપ્પા કેવું તો તમારા છોકરો આમ નહીં આવતો ને?
શું કરવા આવ્યા? રોજ હોય તો નીકળી જાય કાર્તિક્યો,
કાર્તિક આમ નહીં હજી હું કે આવે પણ 12 વાગે રિસેસમાં જતો રહે ઘેર.
તો હોય તો ઘેર તો આવતો નહીં.
ઘેર નહીં આવતો તે ના હું કે હું હજાર કહેજો પા.
ના હાર તો આજે આવે એટલે મારો હશે પેલો તો
અને કોમ તમે કશું કરાતો નહીં, તમે તો ચાલ લઈ લઈને હું કઈ ગયા આવતા કોમ કરશે નહીં છોકરાને એના કઈ ને આ મોકલે એને કઈ કોઈક ભણતું નહીં.
કશું કામ કરાવતો નહીં, શું કરવાનું?
અમે ખેતી કરાવ તાર અમે ને આમ કશું ફ્રી બી એમને ભરાવો તમે હું કે ફ્રી કરો તાર
પણ રોજ હોય તો નિહાર કે પપ્પા હું જાઉં.
એમ કે તને ગોડ જ છે કે તાર તો સાહેબને ફોન કરું, હું તમે વાત બાત કરો ને
ઓહો સારું.
હું બધા સાહેબને ફોન કરું તને. હાલો સાહેબ, આ એન પપ્પાને આપું હું ફોન. તમે કાર્તિક આપું સાહેબનો ફોન.
હાલો સાહેબ, શું કામ હતું?
ઓય તો સાહેબ ને કે નેમ મેકા લઈ તાન રોજ ટીચા તો જ નહીં લાગતો બધા છોકરો અંગાથી. પણ એને તો અમે ભણવા મેકલ લઈએ. હાલો તાન હું કાલ સાહેબ ન્યાર આવી ગયો.
ખબર લેવા.
ખબર લેવા આવું હમણાં ચાર કાલ.
હાલ હાલ આવે તો ફોન આપજો. હું ને આમ તો તમારા છોકરા દીધી મારે મોડું થાય ને આમ તો મારે ભણવાનું બળ, તમારા છોકરો તો ભણતો કોઈ નહીં.
હારું હાર જો.
હું ને આમ જઉં તાર.
હારું
કાલ આવજો બા.
હારું નક્કી.
હા, નક્કી આવજો.
હારું પેલા ચાલ નહીં ચાલે. કાલ તો હારા જવું જ છે યાર, આમ જે થવું હોય થઈ જાય. એટલે ચમ યાર જતો નહીં?
સાહેબ તમે ભણ્યા નહીં, તમે હું કે ભણું?
ભણવું પર અલ્યા ને મરી જઈએ મજૂરી કુટ્યા, મજૂરી કોઈ મળતું નહીં. એક તો
સાહેબ આટલું બધું જ માલ આવું
કશું નહીં મળતું મજૂરી તો, એ તો દેખાય જ ખાલી.
છે.
હેડ તારા સાહેબ પણ આ બોલ.
બોલો.
એ કાર્તિક સાહેબ આવ્યું કે બાળક આવતું રહ્યું ઘેર.
હું હતું સાહેબ? ચમ આતો રહ્યો પેલા ઘેર તો આવ્યો નતો.
સાહેબે મને મારે તો, પણ સાહેબે મને મારે તો એટલે મને પેટમાં દુખાતું તું એ મારે તો.
ઘેર તો ઘેર શું કરવા મારો તો સાહેબ? કેમ મારો તો તમે વાસે
મારો જ પણ તમારો છોકરો ને એને કશું આવડતું જ નહીં, આ ભણતર નહીં આવડતું, શું કરવાનું કયો? તમારા છોકરા ભણતર નહીં આવડતું, આ ચોપડી પૂછ્યું, આ પ્રશ્ન થઈ અવરું અવરું બોલે, શું કરવાનું? તમે ભણાવો તો ભણાવો, શીખવાડો કોણ?
એના મેલો હમણાં થાપ હમણાં ભૂલ મેં મેકલો જ તો.
એ તને આવડતું નહીં, તું તારા પપ્પા બોલાવે એટલે આવી ગયા એમ.
હા ઓવા એ રાત ભણે નહીં.
તારા પપ્પા રે એ ભણવા જોઈ કરો નહીં પણ તો છોકરો જોઈ ભણવાનો. અરે હોશિયાર વિદ્યાર્થી પૂખો ખાલી, તમે જે પૂખો એ પૂખો, જે પૂખો એ પૂખો, હાલત તેને આવડશે. બંધ કર, બંધ.
તમે તો શું સાહેબ ભણાવો ને
ભણાવો તો શું પણ રહ્યો જ્યાં કાળા વિજ્ઞાનનું ભણાવતો તો અંગ્રેજીનું કાઢી પહેરે, અંગ્રેજીનું ભણાવતો તો વિજ્ઞાનનું કાઢી પહેરે.
કેસ કરો આખો તમારા ઉપર.
કેસ કરી આવો છો, કેસ કર્યા જેવો પોલીસના પોટ ડબ્બા બોલાવો જો નહીં.
હા હેડ છોકરા આપણે કેસ કરવા ના કરવો જ છે કેસ સાહેબ ઉપર કરવાનો
નહીં કરું કેસ તોય
અરે કેસ કરવો જ નહીં, તમે
જ.
નહીં કરો કેસ, કેસ નહીં કરો,
જે કરો.
હેડ કેસ કરવાનો સાહેબ ઉપર.
નહીં કરો હેડ.
તું ભણે નહીં એટલે હેડ કેસ કર.
તમે ભણે નહીં, હું ભણે. લેડો સાહેબ ને જોડી હેડો, લેડો સાહેબ જોડી.
તું હેડ ને પેલા કેસ કરો, કેસ કરવાનો, હેડ કેસ કરવાનો.
કેસ નહીં કરો, હેડો સાહેબ જોડી પેલા. નહીં કરો કેસ તોય સાહેબ ઉપર કરવાનો.
કેમ નહીં કરો? હેડો હેડો હેડ હજી તારા સાહેબ ને ઠોકો.
સાહેબ સાહેબ ના છોકરા, હા સાહેબ ના છોકરા, એ મારો ને મારા પપ્પા મારા તો કૂટી નાખો, કૂટી નાખો, કૂટી નાખો, કૂટી નાખો, અરે કૂટી નાખો, ના ફૂટી નાખો, ફૂટી નાખો પેલા, ફૂટી નાખો, ફૂટી નાખો પેલા, લો ફૂટી નાખો.
એ એ એ સાબલાની સાબલાની ગરબી. સાહેબ ને સાહેબ ને ગરમી.
રોવા માંડવાનું એવું કરવાનું.
હું તો જોઈ ના.
અમે સાહેબ
અરે મારશે નહીં.
અમે કાર્તિક બાગુના તા સાહેબ હોક કાઢ્યો કે કેસ કરતા હો.
ઓ સાહેબ ને મારી ઓય પડાઈ ગયો.
કેસ જ કરો.
આ તમારો બાપો તો
મહી નાખો આ તો.
આ તમારો બાપો સાહેબ ઉપર ગરમી કરો.
ખબર ના પડે.
એ લક્ષણ અમુક બંધ કરો લે.
સાહેબ ને મારવા આવે, સાહેબ ને મારવા આવે.
લો મરી જા, લો મરી જા, લો મરી જા પણ.
તમારા પર ગરમી કરતા ના આવજો.
અરે ના, મરી જા, મરી જા, મરી જા, મરી જા. તાર પપ્પા લઈ જા, લે ઘેર દવા કરી જા. હાથ પર ભાઈ નાખ્યા તો ઓવા ઓવા તોડી નાખ્યા આપુ જા.
લે પપ્પા, આ જોવા કે ક્યાં ઘર નાખી છોકરાએ.
જબ્બર મારે મારા
આ તો જોરદાર છોકરા મારે.
તમે તને એવું કરો એટલે હું સાહેબના પર કેસ કરાય જોઈ
કરવો પર સાહેબ ઉપર કે જોરદાર તો માતા હાથમાં.
કરો કે તાર જઈને જોઈ રોકું જ કર.
જો અમારા વિડીયો પસંદ આવતા તો શેર કરો, કમેન્ટ કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.